હિમાલયન ધ્યાનયોગ પરિવાર દ્વારા નિઃશુલ્ક બાલ સંસ્કાર શિબિર યોજાઈ હતી. હિમાલયન ધ્યાનયોગ પરિવાર દ્વારા નવયુગ તરફ પહેલું પગલું ના બેનર તળે નિઃશુલ્ક બાલ સંસ્કાર શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરની અંદર મોટી સંખ્યામાં બાળકોએ ભાગ લીધો હતો, જેમને વિવિધ ઉપસ્થિત તજજ્ઞો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેમાં વિષય આયોજનમાં પંચતત્વ સાથે જોડાણ માતા પિતા માટે વિશેષ સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું અને બાળકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
બનાવેલું છે, અગ્નિનું પ્રતીક કહેવાય, કહી શકીએ કે એનું સ્વરૂપ કહીએ છીએ સૂર્ય. ગમે ત્યારે સૂર્યના દર્શન કરો તો એને પ્રાર્થના કરો. જો આમાં કરવું પડશે, એમને એમ નહીં થાય, પ્રાર્થના કરવી પડશે. બ્રહ્માસ્ત્ર છે પ્રાર્થના. સૂર્ય આખા પૃથ્વી પર છે, પણ એને જ બેનિફિટ આપે છે જે પ્રાર્થના કરીને માગે છે, જે એની સામે ઝૂકે છે. તો એ તો કરવું જ પડશે. તમે એમ કહો કે હું કાંઈ માગું નહીં ને મને બધું મળી જાય, એમ નહીં. પ્રાર્થના કરવી પડશે. તમારી ઈચ્છા હોવી જોઈએ કે મારા નકારાત્મક વિચારોને કોઈ બાળી નાખે, મને જે કંઈ હું ખોટે ખોટા નકારાત્મક એટલે કે ખોટા કામ વગરના, ભણવા બેઠા છે ને કામ વગરના વિચારો છે, બરાબર? તો એની શું કામ છે અત્યારે? જેમ કે મેમ ક્લાસમાં આપણને લેક્ચર લે લે છે કે સમજાવે છે અને કોઈક એકાદ વ્યક્તિએ મસ્તી કરી, તો જો આપણે એલર્ટ હોઈએ કે અત્યારે આપણે શું કરવા બેઠા છીએ, તો આપણે એ મસ્તીમાં જોઈન નહીં થઈએ. એ એલર્ટનેસ તમને ક્યાંથી આવશે કે મારે ક્યારે શું કરવાનું છે? એ આ પંચમહાભૂત તત્વ સાથે જ્યારે તમે પ્રાર્થનાથી જોડાયેલા હશો ને, તો આ બધા તત્વો તમને અંદરથી યાદ કરાવશે. નમસ્કાર, હું ઉન્નતિ તલરેજા, હિમાલયન ધ્યાનયોગ સેન્ટર તરફથી. આજે અમે લોકોએ બધા બાળકો માટે એક મેગા શિબિરનું આયોજન સંત કંવરરામ એજ્યુકેશન ટ્રસ્ટ, સરદારનગર ખાતે કર્યું છે. એમાં બાળકોને પંચમહાભૂત તત્વોના એક્સપેરિમેન્ટ અમે કરાવીએ છીએ, જે એમના રોજિંદા જીવનમાં ઉપયોગી છે. તેમજ અમારું અહીંયા એક્ઝિબિશન પણ છે અને સાથે સાથે બાળકો ધ્યાન અને ગમ્મતની પણ ઘણી બધી પ્રવૃત્તિઓ છે. આજે બધા બાળકો ધ્યાન શીખવા અહીંયા આવ્યા છે. Thank you.